આ બધા ઉત્સવની અંદર બધા આનંદિત હતા વ્રજવાસીઓ, અને ઠાકોરજીને એક શકટ નીચે, એક ગાડા નીચે એને બાંધી, એક કપડાની અંદર, ખોળની અંદર બાંધી એને સરસ મજાનું રખાવે છે. હવે તો બધા ઇલેક્ટ્રિક ઝૂલા આવ્યા છે. હવે આમ સોફ્ટવેર મૂકી દે એટલે બસ ઝૂલા કરે બધું, બરોબર. ભગવાન જો જેના ઘરમાં 9 લાખ ગાયોનું દુજાણું એ ગાડા નીચે, એટલે હંમેશા યાદ રાખો, જેટલા આપણા પગ નીચે રહે એટલી મજા છે. વિદેશોમાં તો એક એવું કંઈક આઈપેડ કે એવું કંઈક મૂકી દે છે ત્યાં, કે છોકરો સુવે છે, શું કરે છે, અવાજ પણ ખ્યાલ આવે ગમે ત્યાં હોય ત્યાં. એમ અહીંયા પણ કરતા હશે બધા. પણ જેટલા પગ, જેટલા દેશી, જેટલું નીચે જે એટલી મજા છે, એટલું હાઈફાઈમાં મજા નથી ભાઈ. એટલે એક ગાડા નીચે, એક ખોળની અંદર બાંધે છે ભગવાનને, એને એ ખોળમાં ભગવાન સૂતા છે સરસ મજાના. આ બાજુ આ લોકો વ્રજવાસીઓ બધા આનંદમાં હોય છે. એ જ ગાડા ઉપર ઘણા બધા ભોગો મૂક્યા છે. ભોગો માને બધા જે કાંઈ દ્રવ્ય છે એ દ્રવ્ય ઉપર મૂકેલા છે, ભોગ ઉપર છે અને ભગવાન નીચે છે. માખણ ને મિશ્રી ને બધું ભગવાનની ઉપર મૂક્યું છે અને ભગવાન નીચે પારણામાં સૂતા છે, એ ખોળની અંદર સૂતા છે. એટલે ભગવાને આંખ ખોલી છે, ભગવાનને લાગી છે ભૂખ, એટલે જોરથી, કારણ કે ભોગ ઉપર હોય અને ભગવાનને આપણે ભૂલીએ. વ્રજવાસીઓ ઉત્સવમાં હતા એટલે ભગવાને લીલા કરી, ભગવાને જોરથી એવો અવાજ કર્યો, એ જે શકટને, જે ગાડાને જે ગતિ નહોતી એને ગતિ આપી અને એ શકટ ભંજન, એ ભોગો જે કાંઈ હતા, માખણ મિશ્રી, એક પગથી એ બધું આખું ધ્વસ્ત થઈ ગયું છે. શકટ ભંજન કર્યું છે. બધા ભેગા થઈ ગયા કે અચાનક આ શું આવડો મોટો અવાજ આવ્યો? પણ નાથની ઉપર જગન્નાથ છે ને ખબર નથી, એ ભોગોનું જે કાંઈ હતું એ બધું ત્યાં ઢોળાઈ ગયું. પણ જેને ગતિ નથી એને ગતિ આપી છે, શકટ ભંજનની એ લીલા કરી છે. પછી આગળમાં તૃણાવત આવે છે. ભગવાનને એમ જ હતું કે કંસના મોકલેલા બધા આવે છે બધા. ભગવાન યશોદાંબાના ખોળામાં બેઠા હતા. ધીરે ધીરે વજન વધાર્યું. યશોદાંબા કે અચાનક આ કેમ વજન કેમ વધી ગયું, આનું ભાર લાગવા મળ્યો. ઠાકોરજીને નીચે મૂક્યા, માં અંબા પોતાના કામમાં લાગ્યા. આ બાજુ તૃણાવત આવે છે, ખૂબ શક્તિશાળી એવું તૃણાવત વંટોળિયા લઈને આવે છે. એને એમ કે લાવ ગોકુળની અંદર જે કાંઈ છે બધું હું ધ્રસ્ત કરું. એ પવન, એ વંટોળિયો કે લાવ આને હું ભજન કરું, આને હું નાશ કરું. ગોકુળમાંથી એ નંદાલયમાં એ ઠાકોરજીને ઉપાડે છે, તૃણાવત ઉપર આકાશમાં લઈ જાય છે. આ બાજુ ભગવાન કે તું મને મારવા આવ્યો છે, આજે તને હું મારીશ. વજન વધારી તૃણાવત નાશ કરે, નીચે લાવે છે અને તૃણાવતનો આખો કરે. બોલો કૃષ્ણ કનૈયા લાલ
કી.
ભગવાન બધું કરી શકે. જ્યાં જળ હોય ત્યાં સ્થળ, સ્થળ હોય ત્યાં જળ. ભગવાન શું ન કરી શકે?